સાવરકુંડલામાંથી સમાચાર મળી રહ્યા છે. સાવરકુંડલામાં શ્રી લોહાણા બોર્ડિંગ ખાતે શ્રી વીર દાદા જસરાજ સેના દ્વારા 70મો બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સાવરકુંડલામાં સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલી સંસ્થા શ્રી વીર દાદા જસરાજ સેના ટ્રસ્ટ દ્વારા 70મો રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં માનવ મંદિરથી ભક્તિ બાપુ તેમજ પ્રકાશ પ્રિન્ટર પ્રદીપભાઈ દોશી, લોહાણા મહાજન પ્રમુખ જગદીશભાઈ માધવાણી, હસુભાઈ સૂચક, રાજુ સિંગોડા, પીસી વણઝારા, પ્રિયેશભાઈ, કેતનભાઈ હિંગુ તેમજ પત્રકાર મિત્રોએ હાજરી આપી. તેમાં 50 લોકોએ રક્તદાન કર્યું. આ કેમ્પમાં સહયોગ આપનાર કાણકિયા ચા પ્રિયેશભાઈ, સોનિક જ્વેલર્સ પરેશભાઈ હિંગુ, કેતનભાઈ હિંગુ, સાગર મશીનરી પાર્થ સાગર, અશોકદાદા દવે નિવૃત્ત આર્મી, ગોપીનાથ આઈસ્ક્રીમ ધીરુભાઈ સહિત તમામ દાતાઓનો વીરદાદા જશરાજ સેના ટ્રસ્ટ દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત રક્તદાન કેમ્પ પૂર્ણ થયે તમામ રક્તદાન કરનાર દાતાઓનો ચિઠ્ઠી નાખીને ડ્રો કરવામાં આવ્યો હતો, જેમાં ત્રીજા નંબર પર નથવાણી નિલેશભાઈ, બીજા નંબર પર અતુલભાઈ કાનાણી ને ચાંદીનો સિક્કો તેમજ પહેલા નંબર પર પ્રમોદભાઈ જાણીને ગોલ્ડ કોઈનના નામ નીકળ્યું હતું અને આ તમામ રક્તદાતાઓનો અનોખો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report Yogesh Unadkat, Savarkundla, news today.
15 વર્ષની સેવાકીય પ્રવૃત્તિ કરતી શ્રી વીરદાદા જસરાજ સેના દ્વારા આજ રોજ બ્લડ કેમ્પનું આયોજન કરેલું હોય, એના આપણા કાયમી દાતા શ્રી કાણક્યા ચા, શ્રી સોનિક જ્વેલર્સ પરેશભાઈ, કેતનભાઈ હિંગુ, ધીરુભાઈ આઈસ્ક્રીમવાળા તેમજ અશોક દાદા, આ લોકો સાગર મશીનરી, આ લોકો તરફથી અમને કાયમી ડોનેટ મળે છે. અને આ 69મો અમારો કેમ્પ છે. લોકો અમને પૂરો સહકાર આપે છે ગામજનો. અને આની પછીની અમારી પ્રવૃત્તિ છે ડાયાબિટીસની દવા દેવાની, કે જે લોકોને અમે ફ્રીમાં દવા દેવાના છે. આની સાથે અમારે ચાર એમ્બ્યુલન્સ ચાલે છે, શાંતિરથ બે ચાલે છે અને પૂરેપૂરું ફ્રીમાં અમે આ સેવા આપીએ છીએ.